कुछ सरप्राइज है आपके लिए जो आपको मिलने वाला है आज के दिन में।
એવી રીતના ફીલ.
આ ત્રણેય વસ્તુ મેં અહીંયા મૂકી દીધી છે અને આ દરવાજો બંધ. ફર્સ્ટ હશે આ ટ્રીપ અમારે આ લોકોની ભેગી ઉન્નતિ નથી આ. ઓ પહોંચી ગયા ભાઈ, બહુ વહેલા આયા ભાઈ તમે, વડીલ આયા. અભી હાલ બોલ્યા અમે. હાલો. સો હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો ગડો હાલ કસકા, welcome to my YouTube channel Morning with KP તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે વાર છે સોમવાર, ગઈકાલે સન્ડે અમારા માટે વર્ક ડે, એવી રીતે અમારો દિવસ ગઈકાલે પૂરો થયો. સારી રીતના શૂટ ખતમ થઈ ગયું, બધું વ્યવસ્થિત કમ્પ્લીટ ડન. હવે આજના દિવસની અંદર અમારે વોઇસ ઓવર આપવાનો છે, જેટલો પણ છે એ બધે બધો ડબિંગ ને આ તે જે વસ્તુ છે એ બધું બતાવશું. અને પછી સાઈઝ કંઈક છે, કુછ હૈ આપકે લીએ, કુછ સરપ્રાઈઝ હૈ આપકે લીએ જો આપકો મિલને વાલા હૈ આજ કે દિન મેં. તો અત્યારે તો બધા હજુ ઘરે જ છે, નાઈ લે. હવે વાગ્યા 12 છે, કારણ કે ઉઠ્યો હું લેટ છું. કાલે મને ખબર નહીં બહુ થાક લાગ્યો હતો. શૂટિંગ તમે નાનું કરો કે મોટું, તમે થાકી જાઓ, એ ફાઇનલ વાત છે. તમને થાક લાગે છે એમ કહેવાનો મતલબ એ ફિક્સ વસ્તુ, બરાબર છે. તો હવે અમે જઈશું દુકાને, દુકાને જઈને ચાય વાય નાસ્તો વાસ્તો કરશું. બરાબર છે, ત્યાં સુધી જોઈએ છીએ હવે આજના દિવસમાં બીજું શું કરીએ છીએ, તમને તો બતાવશું. શું કરવાનું છે?
એમ નહીં,
શું કરવાનું છે?
આમ આમ આને નીચે રાખીને બોલો તમે, એવી રીતના ફીલ ફીલ
એમ નહીં, એમ નહીં,
કોણ કે?
એમ નહીં કિશનભાઈ, મને એ કહો, વોઇસ ઓવરમાં ક્યાં માણા દેખાવાનો? તો હું ક્યાં કહેવાનો ખંભો નીચે રાખો એમ?
અરે તો વાત ફિલિંગ લાવવાની છે બધી. શું તારી કે છે કે આ રીતે આમ કે
શુભો ખાલી મારી મંત્રે, બીજું કઈ નહીં.
જેમ શરૂઆતથી કીધું ને એ મને બહુ મજા આવી. શુભો કે પેલા એને પૂછી લે હું બોલવાનું છે.
યાર, એ સાચી વાત છે.
એમ નહીં, આ સ્ક્રિપ્ટ આપી દીધી, કેટલો ટાઈમથી આપી દીધી, એ તો તમારે વાંચવાનું હોય ને પછી.
તો ગાઈઝ અભી વોઇસ ઓવર દેના હે ઓર વોઇસ ઓવર આપવાનો જ છે ભાઈ, દર્દ સાથે આપવાનો છે. સુભા ખભો ઊંચો કરીને ફીલ આવી જોઈએ.
ફીલ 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 આવી.
ખભો ઊંચો રાખું નીચો રાખું?
જો કે થયા ના કરતો નહીં.
નહીં ચાલે બિલકુલ નહીં.
નહીં,
જો જ્યાં ડિરેક્ટર બગડશે સુભા આપણા બે પર, સાંભળ્યું? શું કરશું?
ડિરેક્ટરને ખાલી એટલું કે ટાઈમિંગ મેચ ના થાય ને ડિરેક્ટરના ભોકા નીકળી જવાનું છે.
ડિરેક્ટર હું કહેતો કહેતો કૂદશે વચ્ચે હમણાં
હે શું?
કૂદકો મારે તો કઈ રીતે મારશે
ઈ પછી થોડુંક વોઇસ કરી લઈએ આપણે, પછી નાટક કરીએ આપણે.
પછી?
સારું ચલો ગાઈસ, બતાવી દે વોઇસ ઓવર ફટાફટ. આ વરસાદ પડી ગયા પછીના અમુક દ્રશ્યો છે કે કબૂતર ચણ ખાતા બહુ ઓછા જોવા મળી જતા હોય, મતલબ ખાતા જ હોય છે બધી જગ્યાએ, પણ આમ ભેગા થઈને એક સાથે ટોળે ટોળા. વરસાદ વરસાદ પડી ગયો છે ભાઈ થોડો જેટલું બી આગળ. ચલો let's go, જઈએ છીએ. આ ત્રણેય વસ્તુ મેં અહીંયા મૂકી દીધી છે અને આ દરવાજો બંધ છે, એટલે જરાક વિચારી લો હવે શું, ક્યાં, કોણ, કોની જોડે, કઈ જગ્યાએ, ક્યારે, કેમ કેમ, બધા પ્રશ્નો તમારા મગજની અંદર મેં અત્યારે દોડતા કરી દીધા છે. બરાબર છે? કેમ કે we are going somewhere, ક્યાંક તો જઈ રહ્યા છીએ ભાઈ. ક્યાં એના માટે તો તમારે Vlog જોવો પડશે, બરાબર? એમને એમ ચાલશે નહીં. So wait and watch guys. અમે લોકો જઈ રહ્યા છીએ, પણ ક્યાં એ તો હજુ તમને અત્યારે કહેવામાં નહીં આવે, તમારે એના માટે વેઇટ જ કરવો પડશે. માણસો રિવીલ થશે એક એક કરીને. તમે વિચાર્યું નહીં હોય કે આ લોકો ભેગા જઈ રહ્યા છે. અત્યારે અમે એ બધા જઈ રહ્યા છીએ અને મે બી અમારી ફર્સ્ટ હશે આ ટ્રીપ અમારે આ લોકોની ભેગી, બરાબર છે? અને હા, એટલું કહી દઉં, ઉન્નતિ નથી આ ટ્રીપમાં. કેમ કે કેમ નથી એ તો તમે ઉન્નતિનો Vlog જોયો છે એટલે તમને ખ્યાલ જ હશે કે ઉન્નતિ કેમ આ ટ્રીપની અંદર જોડે નથી આવવાની. Ready? So let's go. અત્યારે તો ભાઈ જઈ રહ્યો છે ઘરેથી શોપ પર બેગ લેવા માટે. હું આવ્યો હતો, બેગ મેં લઈ લીધું છે અને હાલ હું જઈ રહ્યો છું શોરૂમે. ભાઈ સાહેબ, મજબૂત વરસાદ વધી ગયો છે અહીંયા. કપલ વપલ પલળી ગયા છે સારા એવા. એટલે જાય છે. અમારે જવાનું છે પણ અમે રાહ જોઈને બેઠા છીએ, પણ ફૂલ વરસાદ વધી ગયો છે અત્યારે. જોઈએ શું થાય. દર વખતનું મારે લોચો છે. હવે આનું પ્રોપર સોલ્યુશન અમે કાઢવા માટે વિચારી લીધું છે.
વાત સાચી.
અડધું તો આમ ના લીધે જ થાય છે એમ. એ સાચું જ છે, એ એમને નહીં ખબર.
એમાં વાંચું જાતું છે કે હા, એ હા, સાચી વાત છે. અનિલ કાકા મજા આવે છે ને.
સો આ બધું પાણી પાણી અમારે આ બાજુમાં એસીપી ખુલ્લી છે, એના લીધે અંદર ઉતરે છે અને મિત્ર અમારો સાફ કરી રહ્યો છે.
સાફ કરે મારો.
અને નિકોલની અંદર પાણી ભરાવવું સુકન બાજુ એ જન્મસિદ્ધ અધિકાર છે.
અને આપણે આ મિત્ર, તારો મિત્ર આપણને ના ગમ્યો.
આ ને હલો દેખાતોય નહીં, જો અહીંથી તો હવે દેખાય આ બાજુ તો.
હા, એટલે તમારો અમે લાઈટ જ ના દેખાય. અને અમે કેવા દેખાઈએ છીએ.
તો ભાઈ જેની રાહ જોઈ રહ્યા હતા અમે છેલ્લા 2 કલાકથી, બરાબર? મોટા માણસો આવે મોડું કરે, આવા બધા શબ્દો મેં સાંભળ્યા છે, બરાબર? અને એ જે બે બે મોટા માણસો જે છે એ હવે પધાર્યા છે કે જેના જોડે મારે જવાનું છે, બરાબર? જેના જોડે અમારી આ ટ્રીપ ચાલુ થઈ રહી છે. અને એ બીજું કોઈ નહીં, એના પહેલા માણસ જે છે એ હવે શોપમાં એન્ટ્રી લઈ રહ્યા છે.
ગયા માથેરાન.
ઓ પહોંચી ગયા ભાઈ, બહુ વહેલા આવ્યા ભાઈ તમે.
પહોંચી ગયા છીએ અમે.
હે ભાઈ, હા, વડી વડીલ આયા.
માથેરાનમાં બનાવ્યું. અલે મોત આવી ગયું બાપા.
કેટલો ટ્રાફિક હે, કંટાળી ગયા.
આવો રાહુલ સાહેબ આવો.
ઉભા રહીએ, અમે અમારો ધંધો ચાલુ કરવો પડે.
એ ધંધો કરવા ભૂલી જાય. અરે ઘરે ઘરે હમણાં અહીંયા બી હારે મારે તો યુટ્યુબ ઉતારવાનું તો ભૂલી ગયો.
ભૂલી જવું યાર. અમે મેં આટલા લીધું ભાઈ, પહોંચી ગયું. તો અત્યારે પહોંચી ગયા છીએ અમે અમારા એક બીજા સાથી, યા ત્રીજા સાથી
ત્રીજા પાર્ટનર, ત્રીજા સાથી,
હજી
જોડે.
ત્રીજા સાથી.
એ ચોથો લેવાનો છે,
ત્રીજા ચોથો
ચોથો શું છે ખબર
એ ચોથો.
ચોથો બાકી છે.
યાર? વરસાદ ચાલે, તમે એવું ના રાખો કે મને ઘેર લઈ જાઓ, હું પલળી જાઓ, ગાડી બગડે, એવું મને ના ગમે એમ.
હા,
એવું એણે કીધું ભાઈ.
બહુ ટ્રાફિક હતો ભાઈ, કંટાળી ગયા.
એમ 6 વાગે 9 વગાડે
હા, તે પણ કેટલો ટાઈમ અહીંયા આપણે અહીંયાથી લગભગ અડધો કલાક થયો
7 વાગે મને લેવા આવ્યા રહ્યા, 7 વાગે.
તો તમે મોડા ભાઈ, તમે લેટ છો.
મારો. ના,
તો ચાલો ગાઈસ, શ્રી ગણેશ કરીએ છીએ હવે, બરાબર છે? આ ગાડીઓનું બહુ કામ કાઠું છે.
એ મારે બ્લોગ લેવા દે, એક મિનિટ ઉભા રહો તમે.
શું લેવું ભાઈ?
બ્લોગ લેવા દો, ઉભા રહો.
Vlog લેવો છે?
हम कैंसिल कर रहे हैं वो तो फिर।
કોઈ વાંધો નહીં. તો બીજું તો શું હવે, સારા સારા પ્લાનો અમારા.
हाँ, वो फिर हम क्या सापुतारा चले जाएंगे फिर वहाँ से।
જય અંબે ભાઈ, જય અંબે.
તો ત્રણ માણસો અમારા પહોંચી ગયા છે.
हाँ, वो नजदीक पड़ेगा ना।
હા,
આ એક હું ને આ બે, અને એક આવે છે માણસ.
અમે બે એકને હજુ લેવાનો છે આગળથી રસ્તામાંથી નહીં.
યસ, રસ્તામજી છે એક ભાઈ.
अच्छा,
હા, અમને
ક્યાં જઈએ છીએ અમને નહીં ખબર હશે,
हाँ, अच्छा, हाँ हाँ हाँ,
તમને કહેવાનું કોઈ વસ્તુ જ નથી.
ભાઈ આ તો અમારા માટે જ બહુ મોટી સરપ્રાઈઝ થઈ ગઈ છે કે
યસ, અમે ક્યાં જઈએ છીએ અમને એકચ્યુઅલીમાં ખબર નથી.
अच्छा,
મેં એમ જ કીધું તું ભાઈ કે
वो तो फिर कैंसिल ही करेंगे अभी हम।
Where I am going, where we are going.
बाकी सब बस बढ़िया।
રાવલ,
कैसे फिर
Yes,
મેં એમ જ કીધું તું, મેં કીધું હું તમને કહી દઈશ ગાઈસ, ગાડીમાં બેસીશ ને
आप, तबीयत वाली सब कैसा है?
હા,
અમે 4 જણા રિવીલ થઈ જઈશું પહેલા, અને
तो आओ ना,
યસ,
પછી તમને કહી દઈશ કે ભાઈ હું ક્યાં જાઉં છું એમ,
अहमदाबाद का आते नहीं अभी आप।
પણ હવે નહીં કહી શકીએ, સોરી.
બરાબર? પણ હવે ખરેખર કહું ને તો તમને શું, મને જ નથી ખબર અમે ક્યાં જઈએ છીએ, બરાબર?
हाँ, वो तो है।
ખાલી ગાડી નીકળી છે,
अच्छा,
યસ,
કેમ કે પ્લાન બન્યો છે ને કેન્સલ કરવાનો થતો નથી.
हाँ वही है तो।
હા, જવાનું તો છે જ.
સો જઈ તો રહ્યા છીએ, જોઈએ જે બી ડિસિઝન હશે એ તમારા જોડે શેર કરવામાં આવશે.
हाँ, पक्का आओ। हाँ हाँ, आओ अहमदाबाद आओ, है ना?
યસ, જ્યાં પહોંચીશું ત્યાં અપડેટ આપવામાં આવશે તમને.
बस नहीं, बस अभी रास्ते में आगे जाके करेंगे अभी।
બસ ચલો let's go. આજ તક જેવું કામ છે અમારું.
Let's go guys, ચલો ચલો ભાઈ.
चलो।
શું કર્યું?
અમે બનાવીએ છીએ.
ઓ new blogger guys, new blogger.
New blogger guys, new blogger in the
Raval, Kishan Patel, Darshan Patel,
બરોબર છે, બરોબર છે.
new blogger in the house.
Afzal Mansuri.
બસ આજ ચોથો હતો અમારે.
Finally બૈરાઓ બધાના બૈરાઓએ હા પાડી દીધી છે જવા માટે.
અમે અમારા બૈરાઓ નાનત પાડી, તારા બૈરાઓની તકલીફ હોય તો ખબર નહીં અમને હો, બરાબર?
અમાર તો પૂછવા આવતો જ નહીં, અમાર તો કશું વાત નહીં.
જુઠ્ઠી જુઠ્ઠી રહેવા દે.
અને તું ખાલી અંદર બે ભાઈ, તને એક સરપ્રાઈઝ આપી અમે.
મેં ફોન કર્યો તો તમે કેટલા જણના કહીને આયા?
હા બોલ.
તમારે તો 4-5 જણની રજા લેવી પડી હશે ને રોકસ્ટારના.
4-5 જણની જગ્યા તારે બેની તો લેવી પડી હે ને. મને સૌથી વધારે મજા કિશન રાવલની કોમેન્ટ્રી સાંભળીને આવે છે. અફઝલ, એક સરપ્રાઈઝ છે,
હા,
ભાઈ, બોમ્બેમાં સખત વરસાદ છે અત્યારે.
બરાબર?
ખરે
શું ભાઈ, તમે શું સરપ્રાઈઝ આલો છો મને?
પહેલી વાત તો ગાઈઝ ને કહી દઈએ કે અમે અહીંયાથી નીકળ્યા છીએ માથેરન જવા માટે,
અને માથેરાન અને
યસ, માથેરાન જવા.
બરાબર?
લોનાવાલા.
હા, બટ હવે બે માંથી એક જગ્યાએ જવાય એવું નથી.
યસ,
હે, તો મેં તો બધાને 10 જણને કહ્યું કે હું તો માથેરાન જઉં છું, માથેરાન જઉં છું.
એનું કારણ કહું, જો જો કહું, મહારાષ્ટ્રમાં અત્યારે છે ને ફૂલ વરસાદની આગાહી છે
ભલે ને કીધું પણ
તો આપણે રિવીલ કરી દીધું તમે કે ક્યાં જવાનું છે બ્લોગમાં?
અને
અભી હાલ બોલ્યા અમે, માથેરાનનું નામ અમે હમણાં જ લીધું છે, બરાબર?
બરાબર.
લોનાવાલામાં બ્રિજ તૂટવાના કારણે બહુ ટ્રાફિક છે, બહુ વરસાદ બહુ જ છે.
પુણે, હા બરાબર.
તો હવે શું કરું બોલ, ક્યાં જઈએ?
એટલે હવે તું કે ત્યાં
હવે તું ક્યાં રહ્યા છીએ બોલ.
લગાવો ગુરુભાઈ ફોન.
લગ
હા, મફતિયા
હાલો કમ્પ્લીટ આવ્યો.
ભૂવો છે રે, ભૂવો બની જા, ભૂવો બની જા.
મફતિયા.
આબુ હોવાય ને. હા, ફાઇનલ થઈ ગયું ભાઈ.
ના, એટલે વચ્ચે વાત થઈ ગઈ હતી.
બસ હવે આગળ નહીં બોલાય પાછું.
જીગુભાઈ જયારે કીધું ને અમને, ત્યારે એને કીધું હતું કે અમે જઈશું તો ખરા, સાપુતારા ઉપર જઈશું, પણ બાકી જઈશું ખરા જ.
એ તો અમારી વાત થઈ હતી વિડીયો કોલ.
એટલે એને સાપુતારા મગજ નાખ્યું.
બરાબર બરાબર. તો ગાઈઝ, અત્યારે અમારા મગજમાં સાપુતારા ચાલે છે. હવે બધા બોલી ગયા છે એટલે હવે પાછું વળાય એવું છે નહીં અમારાથી,
હા,
તો હમ લોગ જા રહે સાપુતારા.
પણ હવે મગજની અંદર સાપુતારા ચાલી રહ્યું છે.
હિન્દી ચાલુ કરી રોકસ્ટારે તો.
હિન્દી બધું મિક્સ આવે, વચ્ચે વચ્ચે ઇંગ્લિશ આવશે, ઇંગ્લિશ બી આવે અંદર.
રોકસ્ટાર, રોકસ્ટાર કોને કહેવાય? રોકસ્ટાર બધું જ કરે, બરાબર? તો ગાઈઝ, આ ચાર ફાટેલી નોટો ભેગી થઈ ગઈ છે, બરાબર છે? અને અમે લોકો
બરાબર.
જઈએ છીએ હવે.
જઈ તો રહ્યા છીએ ગમે ત્યાં.
હા, ટ્રાફિક ના નડો સારું છે નહીં?
હે
ટ્રાફિક ના નડો સારું છે.
નહીં નડે, નડે
તારે તો
ટ્રાફિક સુરત સુધી તો નહીં નડે, એના આગળ નડશે.
તો શું વાંધો, ચાર જણા છીએ આપણે.
બરાબર, વાંધો નહીં.
સમજી ગયો ને તું? ચલો ભાઈ, let's go.
ચલો તો જઈ રહ્યા છે સાપુતારા. બોલો અંબે માતા કી
માત કી જય.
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 હા બોલ્યો
બોલો.
હજી અફઝલ તારે
તું હમણાં કોક બોલ્યો ને ડીરોલ્સ બીરોલ્સ એ બધું ખબર ના પડે.
અફઝલે મને ભાઈ યાદ લેવડાવ્યું છે, બ્લોગ આપણે બનાવીએ છીએ. શું
હા
Vlog આપણે બનાવીએ છીએ.
ધંધો કરો, ધંધો.
જાતે ભૂલી ગયો એમ નહીં, અફઝલ જાતે ભૂલી ગયો. કિશનભાઈ કે કિશનભાઈ આયરું બધું લેવાનું, પણ એને નહીં ખબર કે એનો Vlog
તું એ બનાવી યાર અફઝલ, તું બી બના,
હા,
પોતે ભૂલી ગયો, ધંધામાં ધ્યાન નહીં તમારું યાર. તમે યાર,
ધંધામાં ધ્યાન આપો.
દર્શન યાર, તમે કેમ નહીં બનાવતા?
એમ નહીં. એ હું એ જ કહેવા જાઉં.
હું તો ક્યાં વ્લોગર નથી ભાઈ, આપણું Vlog બનાવ નથી.
ભલા આ ટ્રીપ નો તો બનાવો.
આપણે બધું મોનિટરિંગ કરવું, તમે આમ કરો તેમ કરો, બરોબર?
કિશનભાઈ, કે આપણે આ બધી મહેનત કરીએ અને કદાચ છેલ્લે દર્શનભાઈ એમ કે સુતી વખતે એક કામ કરો તો ત્રણે ત્રણ બધા ક્લિપો મને હાલતો હતો.
હા ભાઈ, હા
લાવો દર્શનભાઈ.
દર્શન
ક્લિપો શું કરે, એડિટિંગ કરીને જ આપજો મને ડાયરેક્ટ, સીધું અપલોડ કરવાનું છે મારે.
એડિટ કરીને મૂકવા જ આપજો.
તો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ ક્યાં ભાઈ?
ગોલ્ડન ચોકડી,
ગોલ્ડન ચોકડી,
ગોલ્ડન ચોકડી
ગોલ્ડન ચોકડી. હા,
દાલ મખણી ખાવા.
દાલ મખની.
દાલ મખની,
બહુ દિવસથી ઈચ્છા હતી. એક દિવસ મેં અફઝલને કહ્યું એ ખરું કે અફઝલ એકાદ દિવસ જતો રહેવાનો છું દાલ મખની ખાવા સ્પેશિયલ.
દાલ મખની ખાવી હોય ને તો ભાઈ આવવાનું સિદ્ધપુર લખેદા ધાબા,
એવું હા લાયા,
તો હવે વળાઈ છે તો વડોદરા હાલોલ રોડ ઉપર,
ક્લાસ વસ્તુ ધાબા છે.
ડાબા હાથે, ડાબા હાથે હોય. આ એના જેવી જ છે, આ મસ્ત હોય.
ખબર નહીં અહીંયા
સરસ મજા આવશે. એ વસ્તુ બહુ દિવસથી ખાવાની ઈચ્છા હતી, દાલ મખની ફાઇનલી.
શાનો પાડો ફોટો બોલો.
અને ઠંડી ખીર તો આવતાની સાથે પૂરી થઈ ગઈ છે અમારી.
દાલ મખનીનો,
ઠંડી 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 રહેવા દીધી ને પૂરી કરી દીધી નહીં.
દાલ મખનીનો ભાઈ ટેસ્ટ આજ પહેલી વખત કરીએ તો કિશનભાઈને લાવે છે જમવા.
બરાબર ખાઓ. હું ભાઈ અમારું સ્ટોપ હતું, આ તો પેલો હાઈવે બની ગયો એટલે, બાકી અહીંયા પેલા ખાઈને પછી આગળ જવાનું, અહીંયા ખાઈને પાછું જવાનું.
આપણે પહેલી વાર ખાઈએ છો દાલ મખની, મેં તો નહીં ખાધી કોઈ દાડો.
ખા ખા તું ખા, મજા આવશે.
અમુક વસ્તુ તો આના જોડે રહીને ખાતો શીખ્યો. હા,
મારી મમ્મી ક્યારે ખાધી જ નહીં.
તો ફાઇનલી અમે લોકો જમીને નીકળી ગયા છીએ, બટ અમારો કોઈ સાથ છોડે ના છોડે, વરસાદ સાથ છોડવા તૈયાર છે નહીં, જેના લીધે અમે લોકોએ અમારા પ્લાન કેન્સલ કર્યા છે અઠવાડિયા, એટલે ચેન્જ કર્યા છે, ચેન્જ કર્યા છે એમ, કેન્સલ,
પ્લાન ચેન્જ કર્યા છે, ચેન્જ કર્યા છે.
ડેસ્ટિનેશન ચેન્જ.
ડેસ્ટિનેશન ચેન્જ. અને ડેસ્ટિનેશન ચેન્જ થઈ ગયું છે તો તમને ખબર જ છે કે છેવટે ક્યાં જઈશું અમે, બરાબર છે? એટલે એનું કોઈ પેલું એ છે નહીં, જઈશું ગમે ત્યાં ને ગમે ત્યાં. અને આ તીખું નથી લાગ્યું દર્શનભાઈને, દર્શનભાઈને તીખું નથી લાગ્યું. ગાઈસ, આ બીજી વસ્તુ હતી.
ધક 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 હોને લગા હે, ધક ધક.
તો ભાઈ દર્શનભાઈ, તમે પાછો જતા રહો યાર.
પાછો તો બધું વોમિટ થી બહાર આવશે બધું.
ઓ બાપા રે.
અરે ભાઈ સાહેબ, આ તો ખોટું કર્યું યાર. ચલો કઈ વાંધો નહીં, હું ફોન મૂકી દઉં છું ને કે દર્શનભાઈ ને છે ને બીપી હાઈ થઈ જાય છે અમારે, એટલે મારે ફોન મૂકી દેવો પડે એમ છે, બરાબર? અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ સુરત, બરાબર? પછી સુરત જઈ વિચારીએ આગળ કઈ રીતનો વહીવટ કરીએ છીએ એમ, બરાબર? ફોન પણ મારે મૂકવું ફરજિયાત છે દર્શનભાઈના લીધે, નકર દર્શનભાઈ વારે ઘડીએ તીખું લાગ્યા કરશે અને એની મજા પાછળ વાળા બે ફૂલ લે એમ છે.
હા,
ભાઈ અમારી કિસ્મત જ ફૂટેલી છે દર્શનભાઈ. હે
સાચી વાત છે.
મારા મિત્ર રાવલ સુઈ ગયા છે, પણ અમારી કિસ્મત એવી ફૂટેલી છે ને કે છેલ્લા કેટલા વર્ષથી હું અહીંયા આવીને સુઈ જાઉં છું, આવું પહેલી વખત બન્યું જીવનમાં. બોલો, ખાલી હોટલમાં લાઇટ જતી રહી છે. બોલો, એક તો પેલા લોકેશન પર જવા મારા ભાઈને યાદ આવ્યો ધંધો,
તો ગાઈઝ, સુઈ ગયો તો અને ઊંઘમાંથી બ્લોગ,
રાવ સાહેબ ઊંઘ આવે જિંદગી ઊંઘ અત્યારે
રાવલ સાહેબ ધંધો યાદ આવ્યો છે,
ઊંઘમાં મને આ ભાઈએ
ધંધો યાદ કરાયો.
ઊંઘમાં ધંધો યાદ કરાય કે બ્લોગ બનાવે.
યાદ કરાયો છે. તો આવું ટૂંકમાં ભાઈ અમારા જોડે કેવો એ થયું છે ખબર, અમે હકીકતમાં માથેરન જવા માટે નીકળ્યા હતા અને આ બધું જોઈ અને અમે માથેરન કેન્સલ કર્યું, પણ એમ તો નક્કી જ કર્યું કે બાણ છૂટી ગયું છે તીરમાં, એટલે હવે ક્યાંક તો જવાનું જ, બરાબર?
હા.
એટલે આજે સુરત રોકાઈએ એવું નક્કી કર્યું. હવે આયા, મેં કીધું 4-5 વર્ષથી હું અહીં રોકાઉં છું, આજ પહેલી વાર એવું બન્યું કે લાઇટ ગયું. તો મેં કીધું આપણામાં બૂંદ બેઠી છે, આપણું કિસ્મત ખરાબ છે કે હાલું શું છે?
આ મહિનામાં પહેલી વાર જ લાઈટ ગઈ, એટલે તમારામાં જ બૂંદ બેઠી 100%
હા, એ તો અમારા છે બૂંદ પાછી એક અફઝલ,
બની શકે.
અમારે એક છે, એ બહાર બેઠી.
એ બહાર બેઠી ને અમારી, એ બૂંદ છે અમારી અફઝલ બૂંદ.
અહીં બહાર પેલા હતા એને મસ્ત કેસે જમી.
અડધી કલાક લે એમ.
ઓહો હો, કશો વાંધો નહીં ગાઈસ, તો આપણે વ્લોગને આટલે ખતમ કરશું.
અડધો કલાક લાગે. ભાઈ, કાલ મારી સાથે સુરત અમદાવાદ રિટર્ન આવી જાઓ તમે.
ના ના,
આપણે જતા રહીએ, હું જવો જ છું.
હવે
ચાલો ચાલો, મજા આવશે.
હવે અમદાવાદ જવા માટે થોડી અહીંયા આવીએ એ વાત.
નહીં ચાલે. અમદાવાદ, અમે અમદાવાદ જશું ને, અમે અમદાવાદ જતા રહ્યા ને જો 3 દિવસ પહેલા પાછા, તો અમને લોકો બોલી બોલીને માર નાખશે.
અમદાવાદ આપું ભાઈ દુખી થઈ જાય અને અમદાવાદનું પતન થઈ જાય. અમદાવાદ આપણે વહેલા જાવ.
હા બસ, એટલે મારાથી અત્યારે જવાય એમ છે નહીં, અમે સમજી ગયા ને તમે, એવું છે.
કઈ વાંધો નહીં, જી આવો.
તો guys bye bye, good night. અડધો કલાક પછી અમારી ગુડ નાઇટ થશે, ત્યાં સુધી અમે વાતો કરશું, બરાબર?
એ તો કરીએ છે 2 કલાકથી.
હા, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે.